ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખાસ કરીને ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે હાલ વરસાદ પણ પડી રહ્યો છે. પરંતુ આગામી 3થી 4 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, ખાસ કરીને કયા એવા જિલ્લાઓ છે કે જેની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, weather update સાથે હું હંસિની. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. જો કે હજી સુધી ગુજરાતમાં સત્તાવાર ચોમાસું બેઠું નથી, તેમ છતાં પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જેમાં વરસાદ પડી રહ્યો છે અને એને જ કારણે ક્યાંક ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું છે. સૌથી પહેલા તો આજના દિવસથી સમજીએ. ખાસ કરીને આજના દિવસે ગીર સોમનાથ, તેની સાથે દીવ છે, અમરેલી છે, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ છે, અહીં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજે દરિયાકાંઠાના વિસ્તારો છે, જૂનાગઢ લઈ લો, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, અહીં વરસાદની કોઈ જ આગાહી કરવામાં આવી નથી. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી અને મધ્યની જો વાત કરવામાં આવે, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી છે, અહીં પણ વરસાદની કોઈ જ આગાહી કરવામાં આવી નથી. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છીએ કે કચ્છ છે એમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે આજે વરસાદ છે એ પણ અહીં દેખાઈ નથી રહ્યો. એટલે આજના દિવસની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે નીચલા જિલ્લાઓ છે ત્યાં જ વરસાદ પડી શકે છે, એના સિવાય વરસાદની કોઈ જ જગ્યાએ આગાહી નથી. તેના પછીના દિવસની વાત કરવામાં આવે એટલે કે 13 તારીખની, તો ખાસ કરીને હવે આજે આગાહી છે તે ધીરે ધીરે વધી રહી છે. જુનાગઢ છે, ગીર સોમનાથ અને દીવ છે, રાજકોટ, અમરેલી, ભાવનગર, તેની સાથે દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે, તેની સાથે ડાંગ છે, તાપી, નર્મદા અને છોટાઉદેપુર, અહીં વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને તેની સાથે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો અત્યારે હાલ અહીં વરસાદની કોઈ જ સંભાવના નથી. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ લઈ લો, સુરેન્દ્રનગર લઈ લો, અહીં પણ ક્યાંય પણ વરસાદની કોઈ સંભાવના નથી. અને દરિયાકાંઠાના આજે બે જિલ્લાઓ છે, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, અત્યારે હાલ અહીં પણ વરસાદની કોઈ જ સંભાવના નથી. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ જે નીચેના જિલ્લાઓ છે, ગીર સોમનાથ છે, તેની સાથે ભાવનગર છે, દરિયાકાંઠાવાળા જેટલા પણ વિસ્તારો છે ત્યાં વરસાદ પડી શકે છે તેની જ સંભાવના અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે 14 તારીખની, તો 14 તારીખનું હવામાન છે તે કેવું રહેવાનું છે, તો હવે આજે વરસાદ છે એ પણ ક્યાંક વધી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી, રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર, તેની સાથે અમદાવાદમાં પણ હવે ક્યાંક વરસાદની આગાહી છે. ગાંધીનગર છે, સાબરકાંઠા, અરવલ્લી છે, મહીસાગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ છે, પંચમહાલ છે, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ અને જે નીચે દમણ અને વલસાડ આવી રહ્યું છે ત્યાં પણ ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા છે, પાટણ અને મહેસાણામાં હજી અહીં કોઈ જ વરસાદની આગાહી કરવામાં નથી આવી. એવી જ રીતે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર અને ખાસ કરીને કચ્છ, અહીં પણ વરસાદની કોઈ જ આગાહી કરવામાં આવી નથી. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી દેવભૂમિ દ્વારકા અને તેની સાથે જે પોરબંદરનો આ જેટલો પણ વિસ્તાર છે કે ત્યાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ હવે અહીં કોઈ વરસાદ પડી શકવાનો નથી એવી પણ ક્યાંક સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ જ વિષયને લઈને paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ખાસ કરીને જે અત્યારે છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે તેના વિશેની માહિતી આપવાની છે. આપ તમામ મિત્રોને ખબર હશે કે નૈઋત્યનું ચોમાસું તો મહારાષ્ટ્રમાં જે નિષ્ક્રિય છે. હવે જો કે આગળના સમયમાં ક્યારે આગળ વધશે એની પણ આપણે એક બે દિવસની અંદર તારીખ સાથે માહિતી આપીશું. આમ તો આપણે ઘણા દિવસથી તારીખો આપી જ છે, છતાં પણ અરબ સાગર ક્યારથી સક્રિય થશે અને કેવી રીતે આગળ વધશે, કઈ કઈ તારીખે કયા જિલ્લામાં આવશે, તમામ માહિતી આપણે એક બે દિવસમાં આપશું. પણ અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એ પહેલા પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે, જેમાં આપણે ખબર છે કે જ્યાં વરસાદો પડી રહ્યા છે એકાદ તાલુકામાં હોય, બે પાંચ ગામની અંદર હોય, આવા વરસાદો છે છેલ્લા એક અઠવાડિયાની અંદર છૂટાછવાયા ઘણી જગ્યાએ નોંધાયા છે. અને એ વરસાદ પણ સામાન્ય વરસાદ નથી, ઘણી જગ્યાએ 2-2.5 ઇંચ ને કોઈ જગ્યાએ 3 ઇંચ સુધીના પણ વરસાદો પડ્યા. એટલે એટલું કહી શકાય કે નૈઋત્યના ચોમાસા પહેલા વાવણી લાયક વરસાદો પડ્યા છે. આ વરસાદ પડવાનું કારણ એક તો એવું છે કે નૈઋત્યનું ચોમાસું આમ તો મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું એટલે ગુજરાતથી ઘણું નજીક છે. એ સાથે અત્યારે આપણે અરબ સાગર ઉપરથી જે પવનો આવી રહ્યા છે, જે ભેજ લઈને પવનો આવી રહ્યા છે, ભેજવાળા પવનો આવી રહ્યા છે અને એ સાથે અત્યારે રાજ્યનું તાપમાન છે એ પણ ઊંચું છે. જેવી રીતે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે વરસાદો થયા હતા અને એને કારણે જે વાદળછાયું વાતાવરણ થયું હતું એ વાદળો વિખાયા ત્યાર પછીથી છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યની અંદર તાપમાન સતત ઊંચું આવ્યું છે. એટલે અત્યારે ઊંચું તાપમાન છે અને એની સાથોસાથ ભેજનું પ્રમાણ છે, એટલે આપણે ગરમી, ઉકળાટ અને બફારો છે એ પણ અસહ્ય જોવા મળી રહ્યો છે. એટલે અત્યારે જે આપણે જોવા જઈએ તો જે અમુક અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદો પડ્યા ત્યાં તાપમાન ઊંચું હતું, ભેજનું પ્રમાણ પૂરું હતું, એટલે ઊંચા તાપમાનને કારણે ત્યાં લોકલ સિસ્ટમો છે એ બંધાણી અને એ લોકલ સિસ્ટમો બંધાણી છે કેમ કે સતત ઊંચું તાપમાન હોય એટલે સવારથી લઈને બપોરે 2-3 વાગ્યા સુધી સતત જ્યાં વિસ્તારમાં ઊંચું તાપમાન જોવા મળ્યું હોય ત્યાં હવાઓ છે એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે અને ત્યાં પછી ભેજ એકઠો થાય ને એકઠો થયેલો ભેજ હોય એ થોડા વિસ્તારની અંદર વરસાદના રૂપમાં અસર કરે, એટલે કે 2-5 કિલોમીટર કે 10 કિલોમીટરના એરિયામાં એ અસર કરે અને એમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ એટલે ગાજવીજ સાથે ભારે વરસાદો નોંધાયા છે. એટલે છૂટાછવાયા વરસાદો જે નોંધાયા છે એની અંદર ખાસ કરીને અત્યાર સુધી જે આપણે ઊંચું તાપમાન અને ભેજવાળું વાતાવરણ હતું જેને કારણે આપણે લોકલ સિસ્ટમો બનીને એને કારણે છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. જોકે હવે એ છૂટાછવાયા વરસાદો જે નોંધાયા હતા એમાં પણ આજથી રાહત મળી છે. આજે 9 તારીખ છે, આજથી રાહત મળી છે. જોકે હજુ પણ આવનારા દિવસમાં એ રાહત મળી છે, એટલે વિસ્તારોની દ્રષ્ટિએ અને તીવ્રતાની દ્રષ્ટિએ રાહત છે. છતાં પણ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ હળવા ઝાપટાઓ છે એ હજુ પણ ચાલુ રહી શકે છે. ખાસ કરીને 10, 11, 12 તારીખમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં હજુ પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે. એટલે ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે એ જ સમજાવવાનો પ્રયત્ન કરવાનો હતો કે નૈઋત્યના ચોમાસા પહેલા વરસાદ શું કામમાં થયો, એના જે આ વૈજ્ઞાનિક કારણ હતા મેં આપને સમજાવવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને હવે નૈઋત્યનું ચોમાસું છે તે ખૂબ નજીક છે. આજે 9 તારીખ થઈ ગઈ છે. સામાન્ય રીતે 15 જૂને ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થતો હોય, ચોમાસાની શરૂઆત થતી હોય. જોકે આ વખતે એવું પણ બનશે કે 15 તારીખે ન આવે તો એ પછીના દિવસમાં આવશે. એ પછીના દિવસમાં ક્યારથી આવશે અને કેવી રીતના વરસાદ આવશે, કેટલી તીવ્રતા સાથે આવશે, આ તમામ વાત છે આપણે 1થી 2 દિવસની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કરશું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.